તો આજે સવારથી આઠ વાગ્યા સુધીમાં તોતેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તોતેર તાલુકાઓ વરસાદથી તરબોળ બન્યા છે. આજે સવારે આઠ વાગ્યા સુધીમાં તોતેર તાલુકાઓમાં મેઘરાજાએ પધરામણી કરી, જેમાં પાટણના સરસ્વતી તાલુકામાં સવા બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો દ્વારકાના ખંભાળિયામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકા જિલ્લામાં ફરી એક વખત મેઘો મહેરબાન. તો ખેડા તાલુકામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. ગઈકાલે પણ ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ સિવાય અલગ અલગ જિલ્લાઓમાં કુલ તોતેર જિલ્લાઓમાં વરસાદે પધરામણી કરી છે. બહુચરાજીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. સવારે આઠ વાગ્યા સુધીમાં જે વરસાદ નોંધાયો છે તેમાં રાજકોટના કાલાવડમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બહુચરાજીમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના વિસનગરમાં સવા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. માતરમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. ખેડાના માતરમાં એક ઇંચ વરસાદ વરસ્યો. ક્યાંક ક્યાંક રસ્તા પર પાણી પણ ભરાયા. પાટણના શંખેશ્વરમાં અને ઈડરમાં એક એક ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સિવાય સમી, વાસો અને મહેસાણાના ઊંઝામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. મહેસાણાના વડનગર અને ચાણસ્મામાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક છૂટો છવાયો વરસાદ. અત્યાર સુધી રાજ્યમાં સિઝનનો ઓગણસાઠ પોઈન્ટ તેત્રીસ ટકા વરસાદ વરસ્યો છે. તો કચ્છમાં સિઝનનો અત્યાર સુધીનો છોતેર પોઈન્ટ પિસ્તાળીસ ટકા વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીનો સૌથી સારો એટલે કે ચુમ્મોતેર પોઈન્ટ તેતાળીસ ટકા વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ ટકાનો વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતમાં સિઝનનો ઓછો વરસાદ એટલે કે એકતાળીસ પોઈન્ટ છ્યાસી ટકા વરસાદ વરસ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો એનાથી પણ ઓછો આડત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો છે.